જો તમારા ઘરમાં કરોડો રૂપિયાના ઘરેણા હોય ને તોય ચિંતા નહીં કરવાની, કેમ કે હવે કોઈ ચોર ચોરી જ નહીં કરી શકે, કેમ કે Krishna Safe વાળાએ તિજોરી જેવી બનાવેલી છે. આ તિજોરીમાં કદાચ મિજાગરો તોડી નાખે તોય દરવાજો નહીં ખુલે, કેમ કે અંદરની બે બાજુમાં લોક આપેલા છે. મોટી તિજોરીમાં તો ચારેય બાજુમાં લોક આપેલા છે. મારા વાલીડાઓ, આમાં સેફટીની તો ચિંતા જ નથી કરવાની, કેમ કે દરવાજાની જાડાઈ જ એટલી બધી આપેલી છે. કદાચ કોઈના હાથમાં ચાવી આવી જાય તોય તમારે ચિંતા નહીં કરવાની, કેમ કે પાસવર્ડ વાળા કોમ્બિનેશન તો લોક આપેલા છે. આમાં દરેક એસેસરીઝ સ્ટેનલેસ સ્ટીલની જ વાપરવામાં આવે છે. આ તિજોરી પાછી ફાયર પ્રૂફ છે. મારા વાલીડાઓ, Krishna Safe વાળાને પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે ગોંડલમાં, એટલે અહીંયા તમને બસો પચાસ કિલો થી લઈને પંદરસો કિલો સુધીની તિજોરી મળી રહેશે. સિવાય તમારે તમારી માપ સાઈઝ મુજબ કસ્ટમાઇઝ કરવી હોય તો કસ્ટમાઇઝ કરી આપે છે. જો તમારે તમારા ઘર માટે, ઓફિસ માટે કે જ્વેલર્સના શોરૂમ માટે તિજોરી કે લોકર લેવા હોય તો અહીંયા માત્ર છ હજાર પાંચસો રૂપિયાથી લોકરની શરૂઆત થઈ જાય છે. તમે રાજકોટ, જામનગર, જુનાગઢ, સુરત, વડોદરા, અમદાવાદ, મહારાષ્ટ્ર, પૂના કે દુનિયાના કોઈ પણ છેડે રહેતા હોય, કોલ કરો, તમને તિજોરી ઘરે બેઠા મોકલી આપવામાં આવશે. મારા વાલીડાઓ, ચોરથી તમારે બચવું હોય તો મંગાવી લેજો.